જેને રાખ થઈને રેવું ને ભક્તિ રે કરવી જેને. હવે આ કથામાં તો મારે કેવું થયું ખબર છે? પેલા આપણી ગુજરાતી ભાષા પેલી કહેવત છે કે પેલા માગ્યા બળદને વિહામો ના હોય સાહેબ. હવે ગાવાનું એ મારે સાહેબ. ગાઓ, મને કે બાબુ મને નહીં ફાવે બધું આ સાહેબ. મારી એવી દશા થઈ છે સાહેબ. પણ કઈ વાંધો નહીં, આ કથા એવું લાગે છે કે ભગવાનને ત્યાં લખાવાની છે મારી આ કથા. આ મારી 426મી કથા છે, પણ આવી કથા મને લાગે છે કે આ ભગવાન આને સાંભળતો છે સાહેબ. તો બહુ કથાઓ કરી, આમ ગાડીઓમાં આવવાનું, ગાડીઓમાં જવાનું, મોટા ઉતારા ઉપર જવાનું, પાંચ માણસો કામ કરતા હોય, પણ આ ઊભે ઊભે નાવાની કથા પહેલી વાર છે મારે. ઊભે ઊભે સાહેબ. જેને આપણે ઉભલી કહીએ ને, આપણે ઉભલું સ્નાન. હું આ મેં ગાડી લાવીને ગાડી ઊભી રાખીને મેં કીધું આ પાણી, તે પેલું બાથરૂમમાં જઈને પેલું નળ ચાલુ કર્યું ને અંદર પાણી જ ના આવે. પેલા ભાઈને કીધું લે પાણી લઈ આવ, દોડતો સામે ગયો, સામે મકાન છે. બેનને કીધું પાણી, ડોલ લઈને ગયો, ડોલ લઈને આવ્યો, પણ પેલું અંદર ટપ નહીં. હવે જવું ક્યાં? આ મને કોણ ઠોક ઠોક કરે ક્યાં છો? લ્યા પણ ઊભો તો રે યાર. આમથી આમ જોયું એટલે ટપ કોઈ જગ્યાએ નહીં. એને યાદ કર્યો ઉપરવાળા પછી, અને આમ ડોલ લઈને ઉપર રેડ્યું. એવી મજા, એવી મજા આવી. પેલા હું જ્યારે ભણતો ને ત્યારે ખેતરોમાં પેલા ખૂબ બોર ચાલુ હતા અને બોરના બંબ નીચે નાતા ને એવી મને મજા આવી. પછી રૂમાલની જરૂર જ ના પડે અમારે સાહેબ. હા, એવી મજા આવી જાય. કેમ કે જેને ભક્તિ કરવી છે, જેને મેલવું અંતરનું અભિમાન રે. નહીં ગાતા તમે? કઈ વાંધો નહીં, હાલો ને તો. મારા મનમાં એવું છે કે મેં એવા કોઈ ખોટા કર્મ કર્યા છે, બધું ભોગવવાનો વારો આવે.
એક જગ્યા હું ગયો ને, પધરામણીમાં ગયો, એટલે મને ચાર પાંચ ઊભો કર્યો, બાપુ ઊભા થાઓ, એક હાર પહેરાવે, વળી બેહી જાઓ, વળી બેહી જાઓ, વળી ઊભા થાઓ, વળી ઊભો થાઓ, ચાદર ઉઠાડે. આ મને બે ત્રણ વખત ઊભો બેઠો આમ ઉઠ બેઠ કરાવી, એટલે પછી મને ખબર પડી, માનો ના માનો, આ કંઈક કર્મ કર્યું છે ને એટલે ઉઠ બેઠ કરાવે છે. એ ભલે હાર પહેરાવતો હોય, નકર આ બધું લખેલું સાહેબ. હા હા, ભક્તિ રે કરવી જેને રાખ થઈને રેવું ને, ભક્તિ રે કરવી જેને મેરે રામા રાખ થઈને રેવું ને, મેલવું અંતરનું અભિમાન. જેને ભજન કરવું છે, કથા કરવી છે, પરમાત્માનું નામ દેવું છે, જાણવા રે જેવી વસ્તુ એ અજાણ છે રે પાનબાઈ, એ અધૂરિયાને નો. જાણવા જેવી વસ્તુ. આ હું અત્યારે તમારા ધોળકામાં કથા કરવા માટે આવ્યો છું અને ગાડી મારી પડી છે. તમે આખું તમારું આ ધોળકા ભેગું થાય, આખો તાલુકો જિલ્લો ભેગો થાય અને કદાચ મારી ગાડીનું ટાયર ખોલી અંદરથી ટૂપ કાઢી તમે ટૂપ જોઈને કહી શકશો કે આ ટાટાવાળાની બાપુ વાપરે છે, એમઆરએફ વાળાની વાપરે છે. ટૂપના ઉપર ટાયર ઉપર સિક્કો મારેલો હોય, ખબર પડે કે આ કંપની ટૂપ છે, પણ ટૂપમાં જે હવા ભરેલી છે તમે કહી શકવાના છો કે ધોળકાની છે, કલોલની છે સાહેબ? એના માટે તો ભજનની જરૂર પડે તો ખબર પડે સાહેબ. એમાં આ બધી ટૂબો છે, આમાં હવા ભરેલી. કોઈ પટેલ છે, કોઈ બ્રાહ્મણ છે, કોઈ ક્ષત્રિય છે. કબીરે કહ્યું છે, કબીર કુવા એક હૈ પનહારી અનેક, બર્તન સબકા ન્યારા ભયા પાણી સબ મેં. કોઈ માટીનું છે, કોઈ લોખંડનું છે, કોઈ તાંબાનું છે, કોઈ પૈસાવાળો હોય એના ઘરમાં ચાંદીનું માટલું હોય, સોનાનું હોય, પણ અંદર જે પાણી ભરેલું છે એ બધું હરખું જ ભરેલું છે. પણ એના માટે ભજનની જરૂર પડે છે સાહેબ. એટલા ભજન એમ કહે સાહેબ, જાણવારે જેવી વસ્તુ એ અજાણ છે રે પાનબાઈ, એ અધૂરિયાને નો કહેવાય રે. એ ભક્તિ કરવી જેને એ રાખ થઈને રહેવું પાનબા, એ મેલવું અંતરનું અભિમાન.
ભજન કરવું છે, કથા કરવી છે, ઈશ્વરનું નામ દેવું છે, એને એક જ કામ કરવું પડે. કયું ખબર છે? એને અંદરથી શુદ્ધ બની જવું જોઈએ. અંદર શુદ્ધ ના બને ને સાહેબ.